હેલો, નમસ્તે મિત્રો. આજે હું અસ્મિતા આપનું ગીર ગંગા પરિવાર વતી હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું.
આજે GirgangaParivar Trust તરફથી ને અમે બંને બહેનો, હું મિરલ પટેલ અને અસ્મિતાબેન, આપ સર્વેને પાણીનું મહત્વ સમજાવવા માટે થોડી ચર્ચા કરીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. અસ્મિતાબેન, આજે તો પાણીની કેટલી બધી જરૂરિયાત છે, પણ તોય પાણીની તંગી ખૂબ જ છે. તો હવે આ પાણીનો જે વરસાદ તો આટલો થાય છે, તો પાણીને બચાવવા માટે આપણે કયા કયા પગલાં લઈ શકીએ એક બહેનો તરીકે, લેડીઝ તરીકે?
હમ.
આ તમે થોડુંક અમને જણાવો.
હા, જો વિસ્તારથી સમજાવવા જઈએ ને તો અત્યાર સુધી વરસાદ તો જેટલો પહેલા પડતો તો એના કરતા અત્યારે વધારે વરસાદ થાય છે.
વધારે છે, હા, દિવાળી સુધી એ છે, હા.
હા, પહેલા છે ને દુષ્કાળ પડતા હતા, અત્યારે એવું નથી.
હા, નથી.
અત્યારે દર વર્ષે વધારે ને વધારે વરસાદ પડતો જાય છે, પણ મેન છે ને એ પાણીનો સંગ્રહ નથી થતો, એટલા માટે તળ છે એ ઉપર ચલા થઈ ગયા છે.
વરસાદ સરસ આવે છે. હમ.
જે ઊંડા તળ હતા તો આપણે પાણીને ખોદકામથી પાણીને બહાર કાઢવાનો ટ્રાય કરીએ છીએ, પણ કોઈ એવું નથી વિચારતા કે આપણે આટલા ઊંડા ઊંડા જે બોર બનાવીએ છીએ તો પાણીને બહાર કાઢવાનું કામ કરીએ છીએ, પણ તળમાં પાણી કેમ ઉતરે ને એનો પ્રયાસ કોઈ નથી કરતું.
હા, ઉતાર્યા છે તો એ હા, બરાબર.
તો આપણે GirgangaParivar Trust છે ને એ અત્યારે પાણી બચાવવું એટલું જ નહીં, પણ પાણીના તળને ઊંડું કેમ લઈ જવું, કે પાણી જે અત્યારે ઉપર ચલું વરસાદ વરસી અને જે શેક ડેમ કે આ તે બંધાતું નથી, એના નદી નાળાની લેવલે દરિયામાં જતું રહેશે.
હા, વહી જાય છે, હા.
એટલે દરિયામાં જો પાણી ભળી જાય તો એ તો પાણી ખારું થઈ જાય છે.
એ તો ખારું થઈ ગયું. હમ, યુઝલેસ.
તો આપણે એને સંગ્રહ કરવાનું કામ જે અત્યારે GirgangaParivar Trust દ્વારા જે કરવામાં આવે છે, એના લીધે અત્યારે શેક ડેમો છે તો એને નવા નવા જે નવા શેક ડેમો જે જૂના છે, જે પડતર છે કે તેમાં થોડું ઘણું પાણીનો સંગ્રહ થાય, પછી જે પાણીનો વધારાનો સંગ્રહ છે એ થતો નથી.
હા. હા, સંગ્રહ થાય છે વધુ.
તો અત્યારે GirgangaParivar Trust દ્વારા શું કરવામાં આવ્યું છે, તો એ શેક ડેમોને નવા કરવામાં આવ્યા, એ શેક ડેમોને રિપેર કરવાનું કામ કરે છે અને ઊંડા ઉતારે છે.
હમ. ને ઊંડા ઉતાર. હમ.
તો એનાથી સારો એવો આપણે ફાયદો થવાનો છે કે પાણીનું તળ જેમ જેમ વધારે થતું જશે તો આગળના ભવિષ્યની અંદર આપણે પાણીનો કોઈ પ્રશ્ન ના રહે એટલા માટે આ કામ કરીએ છીએ.
હા. હવે અમે રંગોલી પાર્કમાં રહીએ છીએ. અમારી બાજુમાં જ આ ચેક ડેમ બન્યો છે ગીર ગંગાનો, વીર વીરુ સરોવર.
હા.
તો એનાથી અમને પાણીની એટલી રાહત થઈ ગઈ છે ને, નહીતર દિવાળી પછી અમારે ટેન્કર ઉપર જ રહેવું પડતું. એના બદલે હવે અમારે પાણીના જે તળ ઊંચા આવી ગયા છે, તો એના લીધે અમે હવે ચોવીસ કલાક પાણીની સગવડ મળે છે અમને. ચોવીસ કલાક પાણીની ફેસિલિટી અમે ભોગવીએ છીએ. એ અમને ખૂબ જ આરામદાયક છે.
અને બીજું જોવા જઈએ ને તો જો બેનો ધારે ને એટલું પાણી બચાવી શકે.
હા,
હવે બેનોના હાથમાં છે કે એને પાણીને કેમ બચાવવું.
બરાબર.
બરોબર? તો જો આપણે સવારથી ઉઠી અને સાંજ સુધી પાણી વિના નથી ચાલવાનું. અને જો આનો એક પ્રયોગ કરવો હોય ને તો એક દિવસ માટે નળ બંધ કરી દેવાના, બરોબર હે ને?
ઇમ્પોસિબલ.
તો આપણે એક દિવસ માટે પાણી વિના નથી રહી શકતા. તો આપણે જોઈએ છે ઘણા બધા એવા ગામડાઓ છે કે જે દરિયાઈ વિસ્તારના હોય, તો એને ખારું પાણી જ મળે છે.
હા,
તો એને પીવા લાયક પાણી માટે બે બે ત્રણ ત્રણ કિલોમીટર, અને હું તો આટલું જ કહું છું પણ એના કરતાંય વધારે કે સાત આઠ કિલોમીટર સુધી પાણી પીવા લાયક નથી મળતું.
પીવાના ખૂબ તકલીફ ભોગવવી પડે છે. હા.
તો એને પીવાનું પાણી લેવા માટે જો આટલું દૂર સુધી, ઘણા હજી એવી વ્યવસ્થા નથી થઈ, તો ત્યાં પગપાળાઈ જાય છે.
હા.
હા, ઘણાને ત્યાં એવી વ્યવસ્થા છે કે કોઈ ટેન્કર આવતું હોય, કોઈના જેન્ટ્સ ઘરે હોય તો એ પ્રમાણે એની હેલ્પ કરે. બાકી હજી એવા ગામડાઓ ઘણા છે કે જ્યાં લેડીઝને પાણી ઉપાડીને લઈ આવવું પડે છે.
હા, બેડા ગાગરથી ને જે પોતાના પીવાના પાણીની સગવડતા જાતે કરે.
હા, તો હા, તો આપણને એટલો ફાયદો થયો છે. અહીંયા રાજકોટમાં ઘણા બધા એવા ઘરો છે કે જ્યાં લગભગ ને ત્યાં મશીન છે. તો આપણે જે મશીન, હવે અત્યારે મશીન કપડાં ધોવાનું બધાના ઘરે થઈ ગયું છે.
હા.
એ મારા ઘરનું કહું તોય અને તમારા ઘરનું કહું તોય, બરોબર, કે એ આપણી એક ફેસિલિટી માટે મશીન થયું છે.
બરાબર. હમ.
પણ આપણે એ મશીનનો પણ, એ મશીનમાંથી જે પાણી નીકળે છે એનો આપણે રીયુઝ કરી શકીએ, કે જે પહેલી વારનું પાણી છે તો એને આપણે એ પ્રમાણે બાથરૂમમાં છે એવી રીતના વાપરીએ.
હા. એની હા.
જે બીજા લેવલનું પાણી છે તો એને આપણે પોતા કરવામાં કે વાસણમાં લઈ શકીએ.
હા હા.
એટલે બે ઉપયોગ થઈ જાય, કપડાય ધોવાઈ જાય અને ઘરના બીજા કામે થઈ જાય. તો એ પ્રમાણે પાણી બચાવી શકીએ. પછી અત્યારે કપડાં ધોવાનું તો કે ભાઈ થોડા પલળીને આવ્યા ને તો એ કપડાં ધોવાઈ જવા જોઈએ. ટુવાલ તો કે મારો તો રોજ નો ધોવાવો જોઈએ. બેડશીટ છે તો એ મારી લગભગ એક બે દિવસે લગભગ ને ત્યાં ધોવાતી હોય.
હા,
તો એમાં આપણે એવો સમય રાખીએ, હા, કંટ્રોલ કરીએ.
થોડું કંટ્રોલ હા કરીએ.
કેમ કે એક સમય જો એવું આવશે ને કે જ્યારે આપણને પાણી નહીં મળે ત્યારે આ હા હા હા, કેમ કે જેમ ઓક્સિજનની અત્યારે તંગી પડવા માંડી છે, શું કામ કે આપણે પ્રકૃતિને એ પ્રમાણે વીખવા માંડ્યા છે ને.
હા, આપણી આ માનસિકતા બધી બરાબર છે. આપણી નેક્સ્ટ જનરેશન માટે પાણી બચાવીને રાખવું જરૂરી છે.
અને પ્રકૃતિ સાથે જો આપણે થોડી કઈ એવી રીતના વ્યવહાર કરશું ને તો એ આપણને જ નડવાનું છે.
હા, ઝાડો.
જેમ કે કોરોના, કોરોના આવ્યો ત્યારથી લઈને અત્યાર સુધીમાં તમે જુઓ તો વૃક્ષો વાવવાનો સંકલ્પ વધી ગયો છે. તો આપણે અત્યારથી જ એક એવો સંકલ્પ કરીએ કે પાણી બચાવો, અને એ જો જેટલું લેડીઝના હાથમાં છે ને એટલું કોઈ જ ના કરી શકે.
બરાબર છે.
બરોબર?
પાણી સાથે જ આપણો પનારો છે આખા દિવસનો.
હા હા, આખા દિવસમાં પાણી વિના તો કે ઘડીક ના ચાલે, હે ને?
ના ચાલે.
એટલે એવું કરી શકાય. બેનો જો ધારે ને તો જેટલું બને ને એટલું પાણી બચાવી શકે. કેમ કે આપણે જેન્ટ્સને એમ કહીએ ને કે એક જ ડોલથી નાવાનું છે તો એની કોઈ તાકાત નથી કે એ બીજી ડોલ વાપરે.
બચાવી શકે, વાપરી શકે. હા.
પણ ઈ બહેનોના હાથમાં છે. તો બને એટલું બધા બહેનો સાથે મળીને અને પુરુષોને પણ સાથે રાખી અને આ અભિયાનમાં જેટલું બને એટલું મહેનત કરી અને જોડાઈએ, પાણી બચાવીએ. અને એના દ્વારા જે કાલે એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે GirgangaParivar ટ્રસ્ટ દ્વારા, તો એ આપણો પેરેડાઇઝ હોલમાં રાખેલો છે. ત્યાં વધુમાં વધુ સંખ્યામાં આપણે ઉપસ્થિત થઈએ, લોકોને ભેગા કરીએ, પોતાના સગાવાલાને લઈને ત્યાં પધારીએ. સાડા પાંચ વાગ્યાનો ટાઈમ છે, બાર જુલાઈ શનિવારના રોજ આ કાર્યક્રમમાં તમે પણ આવો અને પરિવારને પણ સાથે લઈ આવો, આડોશી પાડોશીને પણ લઈ આવો. બહેનોને તમારે ખાલી એટલું જ કહેવાનું છે, બેન કાલે ત્યાં જવાનું છે, અને તમે કયો ને તમારી શેરીવાળા ના આવે ને એવું ના બને.
બરાબર જ છે. તમે નીચે બેસો એના બદલે ત્યાં આવીને બેસો, નવી બધી વાતો જાણો, પાણી બચાવવાના ઉપયોગો, ઉપાયો, આ બધુંય જાણવા મળશે. અને ખાસ તો ત્યાં પ્રસાદીની વ્યવસ્થા પણ છે, એટલે તમારે ઘરે જમવાની પણ ચિંતા નથી કરવાની.
હા, નહીતર એવું થાય કે હવે અમારે
તમારી ફ્રેન્ડ ફેમિલીને લઈને, બધાને લઈને તમે પહોંચી જ જાઓ.
બધા પધારો.
આ અમારી અપીલ છે, તો please come.
Okay, thank you.
Thank you.